Hitubha Jadeja, All Gujarat Fair Price Shop Association મહામંત્રી. Gujarat રાજ્યના જે 17,000 વ્યાજબી ભાવના દુકાનદારો છે એનું સતત માનસિક, આર્થિક અને શારીરિક શોષણ થઈ રહ્યું છે. આ અમારા 17,000 દુકાનદાર ભાઈઓ આ માસ શોષણનો સતત ભોગ બનતા રહ્યા છે. છેલ્લા 4 વર્ષથી અમને જે પોષણક્ષમ કમિશન આપવાનું છે એ સહિતની અમારી જે 20 માંગો છે એને ક્યારેય સાંભળવામાં આવતી નથી. અમે રૂબરૂ જઈએ છીએ, અમે ટપાલ દ્વારા આવેદન આપીએ છીએ, અમે સોશિયલ મીડિયાના માધ્યમથી, ઈમેલથી અમે સતત પ્રયત્નો કરીએ છીએ, પરંતુ અમને ક્યારેય અમારો જે મળવાપાત્ર અમને જે હક છે એ મળ્યો નથી. આ માટે અમારા રાજ્ય એસોસિએશન જે બે છે, All Gujarat Fair Price Shop Association અને Gujarat Fair Price Shop and Kerosene Licence Holder Association, આ બંને એસોસિએશને આવનારી 1 નવેમ્બરથી વિતરણ નહીં કરીએ એવી એક જાહેરાત કરેલી છે, જેની સાથે અમારા Gujarat ના 17,000 વેપારી ભાઈઓ સાથે છે અને અમે વિતરણ નથી કરવાના. આ વિતરણ બંધ થવાના કારણે રાજ્યના લગભગ 75 લાખ કુટુંબો અનાજથી જો વંચિત રહેશે તો એની જવાબદારી સરકારશ્રીની રહેશે. અમે આની પહેલાં પણ અમારું જે અસહકાર જે આંદોલન છે ને એ આની પહેલાં 2 વખત અમે કરી ચૂક્યા છીએ. એમાં અમુક આંશિક અમારી માંગણી સ્વીકારેલી છે, પણ એ માંગણી સ્વીકારવાની અંદર એ લોકોએ શરત મૂકી છે, એટલે અમે વેપારીઓ ભાઈઓ એનો લાભ ચૂકી ગયા છીએ. માટે આ વખતે અમે ત્રીજી વખતે નક્કી કરેલું છે, અમારા બંને એસોસિએશને નક્કી કરેલું છે કે અમે આ વખતે આરપારની લડાઈ લડશું. જ્યાં સુધી અમારી આ મુખ્ય માંગણીઓ છે એ માંગણીઓ સંતોષાશે નહીં ત્યાં સુધી અમે વિતરણ નહીં કરીએ અને વિતરણથી અળગા રહેશું.